નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, મહત્વની બેઠકમાં શિક્ષણ મંત્રીની જાહેરાત જોવા મળી છે. રાષ્ટ્રીય મહાશૈક્ષણિક સંઘ હોદ્દેદારો અને શિક્ષણ મંત્રી વચ્ચે બેઠક યોજાઈ છે. મહત્વની બેઠકમાં શું નવા નિર્ણયો લેવામાં આવ્યા છે મિત્રો, તો જુઓ, તમામ માહિતી આપવાનું છું. માહિતી છે તમામ ઉમેદવારો માટે રહેવાની છે, ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. ખાસ વિડીયો પૂરો જોજો અને ખાસ મિત્રો, નવા ચેનલ ઉપર છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરશો, જેથી તમને અગાઉની નોટિફિકેશનની અપડેટ મળતી રહે. જે ઉમેદવારો tat tet અપડેટ નથી ખાસ જોઈ, તો ખાસ એ વિડીયો આપણે મૂકેલું છે, તો કાલનો વિડીયો જોવાનું ભૂલશો નહીં. ખાસ તમામ ઉમેદવારો માટે ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે. વાત કરીએ તો કે જે મહત્વની જે ઉકેલવાની શિક્ષણ મંત્રીની ખાતરી આપી છે, જેમાં રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના હોદ્દેદારો અને શિક્ષણ વચ્ચે મહત્વની બેઠક યોજાઈ છે. તો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ હોદ્દેદારો, શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર, સચિવ મુકેશ કુમાર સહિતના અધિકારીઓ હાજરીમાં ગુજરાત પ્રાંત કારોબારી બેઠકમાં આવેલા પડતર પ્રશ્નો જે સરકારને રજૂ કરી અધિકારીઓ સાથે બેઠક કરવા માંગ આવી હતી, જે અનુસાર બેઠક યોજાઈ હતી. અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના આચાર્ય, સર્વ પ્રાંત મહાસંગઠન અને મંત્રી તરુણભાઈ વ્યાસે માહિતી આપતા જણાવ્યું છે કે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના વિવિધ સંઘના પદાધિકારીઓ દ્વારા પડતર પ્રશ્નો ઉકેલવા ચર્ચા કરવામાં આવી છે. ઘણા પ્રશ્નો ઉકેલવાયા છે અને અંગે એક બાઉન્ડ બન્યું છે, જેમાં ટૂંક સમયમાં ગાળાના ઉકેલો તેવી બાબતો પર સંમતિ સધાઈ છે. નીતિ વિષયક બાબતોમાં કેટલીક બાબતો ઉકેલાશે અને આ માટે અધિકારીઓએ સૂચના આપવામાં આવી છે કે ટૂંક સમયમાં આ સૂચનાને આધારે પડતર પ્રશ્નો છે ઉકેલવામાં આવશે. મિત્રો, શું શું પડતર પ્રશ્નો તેનો આપણે એક વિડીયો મૂકેલો હતો, તો આના ઉપર કંઈ નવી અપડેટ મળે છે તો ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે અને શું શું નવા જે નિયમો લેવામાં નિર્ણયો લેવામાં આવી શકે છે, નિયમોમાં શું ફેરફાર થશે એ નેક્સ્ટ વિડીયોમાં આપણે અપડેટ આપી દઈશું. તો આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે શૈક્ષણિક લગતી અપડેટ છે ખાસ મિત્રો આપણી ચેનલના તરફથી માધ્યમથી આપી દેવામાં આવે છે. તો લેટેસ્ટ નવા ન્યૂઝ કઈ આવે છે ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી બન્યા રહો. જય હિન્દ, જય ભારત.